અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના લિંબાયત ખાતે આગામી દિવસોમાં વડાપ્રધાન Narendramodi આવી રહ્યા હોય, જેને લઈ પોલીસ દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. સુરતના લિંબાયત ખાતે આગામી સાતમી માર્ચના રોજ વડાપ્રધાન Narendramodi આવી રહ્યા હોય, જેને લઈ સુરત પોલીસે તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દીધી છે. સુરત પોલીસ ટ્રાફિકની વ્યવસ્થા, લોકોના આવવાની વસ્તુ સહિતની તમામ તૈયારીઓ પર બારીકાઈથી નજર રાખી રહી છે. તો અત્યારથી સુરત પોલીસે વિવિધ મોરચે તૈયારીઓ કરી છે અને કેટલાક લોકો આવશે, વાહનો પાર્કિંગની જવાબદારી, ટ્રાફિક નિયમન સહિતની તૈયારીઓ કરી છે અને તેને લઈ કેટલો પોલીસ કાફલો આ બંદોબસ્તમાં રાખવું તે અંગે સમીક્ષા કરી હતી. તો આ અંગે ડીસીપીએ વધુ માહિતી આપી હતી.
દેશના વડાપ્રધાન અને વિશ્વવિખ્યાત નેતા આપના ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપની વચ્ચે લિંબાયત વિધાનસભામાં આવી રહ્યા છે, એ જ અમારા માટે સૌભાગ્ય છે. અને એટલા માટે એમને આવકારવા માટે અહીંયા જ્યારે આ કાર્યક્રમ સરકારી છે, પણ એમને ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા આવકારશે અને રોડ શોમાં ઉપસ્થિત રહેશે. સાથે સાથે આ કાર્યક્રમમાં પણ એમને જોવા માટે, એમની એક ઝલક પામવા માટે લોકો ત્યાં આવશે અને કાર્યક્રમને ચાર ચાંદ લગાવી છે. કેમ કે આ આપના માટે આ ઐતિહાસિક ગ્રાઉન્ડ છે. આ ઐતિહાસિક ગ્રાઉન્ડ એટલા માટે છે કે મોદી સાહેબ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ ચાર પાંચ વાર અહીંયા આવી ગયા છે અને વડાપ્રધાન થયા પછી પણ ચોથી વખત લગભગ અહીંયા આવી રહ્યા છે. ત્યારે મારે આ વિસ્તારની ધારાસભ્ય તરીકે મારી ખૂબ જવાબદારી વધી જાય છે અને એટલા માટે અમે બધા જ કોર્પોરેટર મિત્રોની સાથે, ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાની સાથે અમે અહીંયા અમારી જવાબદારી નિષ્ઠાપૂર્વક પાર પાડીશું. અને સાથે સાથે રોડ શોમાં લોકોને જે એક ઝલક જોવા માટે, મોદી સાહેબની એક ઝલક જોવા માટે જ્યારે લોકો ત્યાં આવશે અને રોડ શોને સફળ બનાવશે અને આ કાર્યક્રમને ચાર ચાંદ લાગશે એવું મને લાગે છે.
માનનીય વડાપ્રધાન શ્રી અહીંયા સુરત શહેરમાં લિંબાયત ખાતે પધારનાર હોય એના માટેનું અત્યારે આયોજન માટેની ચર્ચા થઈ હતી, જેમાં પબ્લિક કઈ રીતના આવશે, એમનું એકોમોડેશન, એની સાથે સાથે અમારે જે સિક્યુરિટી જાળવવાની હોય એનો કઈ રીતના પ્લાનિંગ કરવું એનું તમામ ચર્ચાઓ થઈ અને એ મુજબ અત્યારે અમે સમગ્ર આયોજન કરી રહ્યા છીએ. જેમાં પબ્લિક આવશે એનું પાર્કિંગ, એ લોકો જ્યાં બેસશે એ બધી વ્યવસ્થા, આ ઉપરાંત જે મહાનુભાવ શ્રી બીજા બધા આવશે એમના પણ વ્હીકલ ક્યાં પાર્ક થશે, આ બધી ચર્ચા અત્યારે થઈ રહેલ છે. અને આ ચર્ચા બાદ અમે ફાઇનલ આયોજન કરીશું કે જેમાં અમને કેટલી પોલીસ ફોર્સની રિક્વાયરમેન્ટ રહેશે સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂ, એ પણ એમાં આવી જશે. જેમાં ટ્રાફિકનો પણ મોટો રોલ છે, તો ટ્રાફિકની પણ અલગથી આખું એક આયોજન કરવામાં આવશે કે જેમાં તમામ વ્હીકલના મુવમેન્ટ પણ આવી જાય, પાર્કિંગ પણ આવી જાય, આ પ્રકારનું આયોજન કરવામાં આવશે.